સોનાક્ષી સિન્હાએ 23 જૂને લોંગ ટાઈમ બોયફ્રેન્ડ ઝહીર ઇકબાલ સાથે લગ્ન કર્યા હતા. શરૂઆતમાં તેના પિતા શત્રુઘ્ન સિન્હા આ લગ્નની વિરુદ્ધમાં હતા. જોકે બાદમાં તેઓ સોનાક્ષીના નિર્ણય સાથે સંમત થયા. હવે આ કપલના લગ્ન નવા વિવાદમાં ફસાયા હોય તેમ લાગી રહ્યું છે. હાલમાં જ બિહારની હિન્દુ શિવ ભવાની સેનાના કાર્યકર્તાએ લગ્નને લવ જેહાદ સાથે જોડીને ધમકી આપી છે કે જો શત્રુઘ્ન સિન્હા તેની પુત્રીના લગ્ન પર પુનર્વિચાર નહીં કરે તો સોનાક્ષીને બિહારમાં પ્રવેશવા દેવામાં નહીં આવે. મહત્વનું છે કે સોનાક્ષી અને ઝહીરના લગ્નના સમાચારની સાથે સાથે એવા અહેવાલ પણ આવ્યા હતા કે એક્ટ્રેસ લગ્ન માટે ઇસ્લામ ધર્મ અપનાવી રહી છે. જો કે ઝહીર ઇકબાલના પિતા ઇકબાલ રત્નાસીએ આ અહેવાલોને અફવા ગણાવી છે. તેમણે ફ્રી પ્રેસ જર્નલને આપેલા ઇન્ટરવ્યૂમાં કહ્યું હતું કે સોનાક્ષી લગ્ન બાદ તેમનો ધર્મ નહીં બદલે. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.